આ બધી કેરી.
બંધો વાત જોઈને બેઠા. આજ તો પાર્ટી કરવી છે. પચાસ રૂપિયા આવી ગયા, બીજા એને આવશે. કોના ભલે ભેગું કર્યું? મારા ભલે ભેગું કરીને વાપરવાનું જ છે, મોજથી ફરવાનું. આજ તો જવા દઈએ, પાર્ટી કરવી છે બહુ. બધા મારા પૈસા અહીંયા ભેગા કર્યા. તો કરવા દે પીવો બરાબર.
આ છોકરો હવાનો ગયો હ પચાસ રૂપિયા લઈને, ખાવાનો ટાઈમ થયો, હજી આવ્યો નહીં. એક જગ્યાએ પોણી હેડ્યું જાય ને એક જગ્યાએ મારે રૂમ સંભાળવું કે છોકરાને સાચવવું, અને એક જગ્યાએ પોણીનું હ. પોણી હું વાળેલું જોતા આવું ક્યારે ચમના હી.
તો મજા આવી પાર્ટીમાં હો. આજ તો તઈ તો મારી જ ગયો. આ પીલન તો એક પીવા જ નહીં દીધી. આજ તો તઈ તો હું જ મારી ગયો.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે.
એટલે જવા દે, જવા દે, જવા દે કે લે છોડ કે. घर से निकला गड्डी लेके एक मोड़ आया, मैं उत्थे गड्डी छोड़ा।
હા, ક્ષેત્ર વાળું પોણી બીજા ચારા વળી ના ગયો તો સારું. હવે જોતા આવું કે ચમનું પોણી ગયું. હા, એક તો ઘેર ઉભો રહેતો નહીં, ટેકો કરાતો નહીં. પચાસ પચાસ રૂપિયા લઈને દોડી ઉડે દરરોજ તૈયાર થઈ. એ ભાઈ બધો ચેવા નવરા પડી જઈ.
હા હા, હજી ભરાવણું નહીં, પાણી બરાબર હેડી ગયું. ના હવે તમે ભરાવી દે, હું જવું ભાઈ. ભાઈ આવું છોકરા તો ઉભો રહેતો નહીં ઘરે. અમારી જગ્યાએ ખેતરની હો રાખવી, આ પોણી બોણી વાળા ઘરે ઉભો રહેતો નહીં, હવે કોમે કોઈ કરાવતો નહીં, એટી ગેટી ખાઈને રખડવા નીકળી. હવે મારે કરવું, હવે ગોતવા જવું પડશે, મને ગોતવા જવું પડશે. ઘેર ઉભો રહેતો નહીં, પૈસા હાલે એટલે નાહી જાય ડાયરેક્ટ બહાર. પૈસા લઈને ચો નાહી જાય છે ઘર ગલ્લે બે કે નહીં બે જોવું. રૂપિયા રોજ લઈને આવી જાય, પચાસ રૂપિયાનું કરે શું વાયરે? આજ પચાસ રૂપિયા લઈને દરરોજ આવી જાય, ટ્રાય કરવું જોવું છે આજ એ પચાસ રૂપિયા તો વાપરે છે, શું કરે. હા જોવા જવા દે શું કરે છે એ રહ્યો. દરરોજ પચાસ પચાસ રૂપિયા લઈને આવી જાય છે. આ જેની વાત છે, ચોકણ જાય છે, શું કરે છે. એ એટલે ઓ ચમ ઊંઘ્યા લે? એ બુધા બુધા, એટલે ઘરે જઈ ઊંઘી જગ્યા નહીં ઘરે ઉભું થાય હેડ.
કોણ છો?
એટલે આવું ખાઈને આવ્યો તું મેકાય? હા
મને તો મારા કાકાને જઈને કેવું લાલ પાણી પાવા મારા ભાઈબંધ.
એટલે
હે કાકા, કોણ હા તમે?
હા લાલ પાણી પાણી કને શીખડાય તો ને કે એમ કે પેલા.
મારા ભાઈબંધે પાયું મને, મારા ભાઈબંધે પાયું મને.
હા એટલે તું દસ પચાસ પચાસ રૂપિયા લઈને એટલે જાતે. હા
ના કાકા
હા
ના, મારે તો ઘર બાર અંબાઈ. હે
એટલે તારી એ
હે સૈયર મોરી રે. હે
આ બધા જણાજી ના શું કરે હે રે બાપ બેટો? લા જણાજી,
હા
લા બાપ બેટો શું કરો?
એટલે જો ઓને નાટક આ દે, જલ્દી જો અમા તમે ઓને નાટક આ દે જો.
હા, હું તમારા છોકરાને હારા આમાં લઈને આવ્યો છું.
હું લઈને આયા?
અલા એક મારા ભાઈબંધ હતો ને, એ એમ કહેતા હતા કે એક હગું છે, તો હું તમારા છોકરા માટે હગું લઈને આવ્યો છું.
હા હા ભાગુ લઈને આવ્યો?
ઓવા.
લે તું એટલે આ જુઓ ને મને નાટક આ દે.
અલા શું કરો છોકરા? અલા તમે શું બધું ધંધા કરો હલ્યા?
હે હે
હે જણાજી,
હે.
હા
આ છોકરાને આવા તો દારૂડી કે ના તમે તો લ્યા?
એટલે ના ના મેં નહીં કર્યો. લે આ તો પચાસ રૂપિયા લઈને આવી ગયો તો હવાનો હવે વડે જ છે ઘરે.
આ દારૂ પીસે પેલાને ખાવા પડશે તો હું આવું કરશે તમારા છોકરાનું.
એટલે એ તો મેં ઘરે જઈ વાત કરીએ. હેડો તમે.
એટલે ઘેર જઈને વાત તો આપણો મારી અને બેહારો ઘડીએ બેજે બે લે આ બે હરખો.
હા બોલો.
એટલે તમે મને સુધારો તો પેલા આવું જોશે તો આવું કરશે.
એટલે સુધારા ઘણા યાર, શું કરું બોલો જીવાજી? આ જુઓ તો ખરી.
એટલે આ નાટક કરવા મળ્યો. હું તો તમારા છોકરાને હારા સમજતો હતો.
અલે ગોઠતો નહીં લે, લે ગોઠતો નહીં મને શું કહો?
ઓ ના ગોઠે. અલા ઓને બોધીને મારો શું ના ગોઠે?
અલ્યા ચો માર્યો અબિયાલ જબર માર્યો. હાલ મારે તમે હોય નાકામાં આવ્યા છો અને મારે ઓના અબિયાલ.
અલા આ તો ગરબા રમતા હતા એમની.
અરે આ નાટક કરે તમને ખબર ને ભાઈ, લીધા ભાઈ તો ભાઈ
અલા વાત સાચી છે, પેલા એવા હગા હે ને, હા જોશે તો હગું કરવા નહીં આવે.
હવે શું કરું કહું, હું આ ઓનાથી તો કંટાળી ગયો.
અલા હું તો મારા ભાઈબંધને કીધું છે એટલે તમારું નામ આલ્યું મેં યાર.
એટલે એના કરતા અરે એના કરતા ભગવાને દીકરી આલ્યો જ ને તો રોટલા કરીને તો ખવડાવત.
એ આબાર કાલે આ દીકરી આલી હોત તો સારું જ હતું ને તમારે.
તો ભાઈ આ જીજો આ મારો છે
આ આવા શું કરવાનું? આ જોઈએ પી પી પડ્યો એટલે રેસ્ટોરન્ટ.
નાટક ગોઠતો નહીં મને યાર, શું કરું કહો,
એટલે શું દીકરી આલી હોત તો તમારા રોટલા કરીને ખવડાવે છે, તમારે ટોપ ઉઠી કરાવડાવત. આને આવવાના આ બીજા છે નાટક કરે. એટલે તમારે માથા પડેલો હોય તો હાવ.
માથે પડેલો ને તારે શું કરું કહો.
એ લાલ પાણી પીવું, લાલ પાણી લાવો.
એટલે લાલ પાણી તારું કાઢી નાખી, લાલ પાણી બુધા
હાલો હાલો તમતાર હજી હાલો બે હાલો
એ મને તો મારો
બુધા આ લાલ પાણી પીવા વાળા છે બુધા ઘેર હેડ સોમાનો બુધા.
બુધા.
હવે બહાર નીકળવા દેવાની, પૈસા પૈસા હાલશો જ નહીં હવે. આ પૈસા હાલે તો મોટા ચડ્યો હોય ને.
લે પચાસ રૂપિયા લઈને આવી ગયો તો હવાર લાલ પાણી.
એટલે જણાજી, એટલે ઓને ઘેર લઈ લી હરખો અને પૈસા પૈસા હાલવાનો ના ના રાખો.
એટલે તું હરખો હેડ. એટલે મૂકજો ગલ્લે બલ્લે જાય ભાઈ બન અંગાત મૂકજો લે તને પચાસ રૂપિયા.
હા હું કોઈ પૈસા લઈને આ પી પી ના આવે રોજ.
લાલ પાણી, લાલ પાણી.
એટલે તારું લાલ પાણી લાલ પાણી પાણી કરી, લાલ પાણી તો ના કરી છે આગળ ના કરે.
લાલ પાણી. હાલો હાલો હજી હાલો હાલો ઉભા ઉભા
લાલ પાણી કરે બુધા નાટક કરે છે.
હાલો તમે હજી બે
એટલે ધોકો લો આગળ દેહડે ગયો ખોટી લાવો ને.
ના
હવે ભાજી નાખ્યા છોટે બોઠિયા.
બધા નોમ ના લે ભાઈ બન અંગાત જવાનું.
હા
આવા નથી આલું કરે
આ તો ખાવા ના આલો ને, ના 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 ખેતરમાં ફોર્મ કરાવો.
કોમ.
હો ગરમ વાળો તો જ.
પાણી પાવો, પાણી, લાલ પાણી.
હજી પોણી પાણી બાકી છે, પોણી વાળવા નીકળું.
હા પાણી વાળો મેળો હો ફક્ત હોય હોય એને મીઠો પડતો.
ભલે ગારો ગારો થઈને આવતો.
હા હા લા લ્યો.
આજે મને પગે ટેકા જોઈએ
હા ટકા
એ કાકા,
બધા
બુધા આના પે હોટી હારી લોય.
ઓટી હું હમણાં પાડું હમણાં શું હોય. એટલે
અલા તમે મને પકડી લેજો, માં હોટી ભાગુ લો.
આ ભાગો ભાગો ઓટી ભાગો, આવો ભાગો તમ તાર ભાગો મારો હાલો તમ તાર.
હારી હોટી હારી લો લો પકડો, હાલ ભરો આગળ લઈ લો, પેલા ખુલ્લામાં લઈ લો હડો.
હા ખુલ્લા લઈ લો પકડો.
હા હાડો હડો, પેલા ખુલ્લામાં લઈ લો હડો.
આજે ધૂળ ઘાટ નાખવી એ રાખો તમે.
હા હા
હા હોય બાર બાર ના જાવ જો હોય
અહીં ગોળ તો ગોળ પર ગોળ પર મારો એટલે ગોળ ભાગી જાય ને. લો લે મારો લે, હું પકડી મારો લે, દો લે દો
ઉભા
એ
દો દો બરાબર દો દો, કોઈ પીવો ના દો
એ કાકા,
દો દો.
એ કાકા,
બોલો, આખો તો પીવા જઈશ.
ના ના, કદી નહીં પીવું, આ નહીં પીવું લાલ પાણી.
પકડો પકડો પકડો. જય જય ગુજારા ક્યાં?
નહીં પીવું લાલ પાણી,
હા
અલા હમણાં મારા લાવ મારું.
નહીં પીવું.
મારો
એટલે હું જોયું નો
કાકા,
બોલા,
બોલો, લાલ પાણી પીવું છે, લાલ પાણી.
કાકા,
દારૂ પીવો તારે,
આ નહીં પીવો, આ વાઘા નહીં પીવો, નહીં પીવો, આ વાઘા નહીં પીવો, નહીં પીવો, નહીં પીવો, નહીં પીવો, નહીં પીવો.
દારૂ પીવો તારે. પકડો પકડો ને. હા, તને શું નાટક કરે રોજ ઉઠી?
ઉતરી ગયું બધું.
આ પાણી પાણી વાળવા જવાનું તારે.
હા, જઉં જઉં પાણી જઉં.
હા ભાઈ, ખેતરમાં પાણી વાળી જાય, પાણી ચાલુ હોય ને, જા પાણી વાળે.
હોવા,
જા પાણી વાળી આય, પેલા એરંડા પાણી વાળી હોય.
હા જઉં.
હવે ખગું હતું, મેં એમને વાત કરી હતી બરોબર.
હા
મને આજ મળ્યા હતા ને, એટલે કે અમે કાલ જોવા આવીએ છીએ.
હા હા
આ તો હું તમને સમાચાર આલવા આવ્યો હતો. હું સમાચાર આલવા આવું? તમારો તો આ છોકરો તમારો બુદ્ધિ વગરનો હે, પી પીને હેડ્યો આવે હે. હા, મહેમાન મહેમાન લઈને આવ્યો તો શું આપણું રસ?
કોઈ નહીં, શું કરું કહું હું ચલો સમજાવું
આ તો મહેમાનને મેં કાલે કીધું, એ તો આજે અમે ગયા હતા.
એવું
તો આ લઈને આવ્યો તો મહેમાનને,
સારું કેવાય કાલનું રાખ્યું તમે.
એટલે મારે આજ કોમ હતું, એટલે મેં કીધું તમે કાલે આવો તો હું કાલ હંગાત હંગાત આવીશ. પણ આ તો તમને પહેલાં મારે જોઈન કરવી પડે ને,
હા ના ના વાત સાચી, પેલા તમારે મને કેવું પડે.
ના કે ના કહું તો તમે મને કહો, મને કીધા વગર તમે લઈને આવતા રહ્યા. લ્યો,
સાચી વાત.
હું કરું, હું જઉં તને હવે.
બે કી જવાય
બેઠા હતા, શું કરો તમે? અમારા ખેતરમાં રાયડું બાયડું આવ્યું છે એમાં.
રાયડું આવ્યું મારે એરંડા વાય પોણી બાચી એ પેલા મેકલ્યો વાળવા.
અલા પોણી વાળા વચ્ચે કે નહીં વાળા?
હવે શી ખબર ઉતરી ગયું ઉતરી ગયું એમ કરતો હતો. હવે શી કર,
એટલે હવે એના પૈસા પૈસા હાલતા નહીં.
હવે પૈસા હાલવા બંધ કરી દેવું હોય.
હા,
એટલે શિવાજી કોઈ દાડો આવું કરતો નહીં. પછી કે આજ કે ચોય શીખી લાવ્યો.
એટલે આ વાત સાચી છે, પણ બહાર પડશે તો તમારી આબરૂ જતી રહે હાવ.
વાત તો તમારી સાચી છે કે વાત તમારી સાચી લાખ રૂપિયાની
હા, તો પછી તાણે તો એના કરતા તમે એક દીકરી હોત તો તમારે રોટલા કરીને ખવડાવત ના.
તમે તમે કીધું જ ખરી, કોઈ દીકરી હોય તો આપણે રોટલો કરીને ખવડાવત, પણ આ તો મારો જો પી પીને આવે શું કરવાનું?
છોકરા જો છોકરા ના હાલે તો ઉપાધિ, અને છોકરા હાલે તો ઉપાધિ.
તો પછી
એના કરતા એક છોડી હોય ને આપણા ઘરમાં તો રોટલા કરીને તો ખવડાવે. હે, બાપા પર જીવ બળે ના બળે છોડીને?
એ જ ને, બળે જ ને, જમ નહીં બળે.
અને આ છોકરા તો પરિણામ તો તમને ઘરમાં પી રાખશે તમને?
ના રાખી આ તો ના રાખી
હા, તો એના છોકરા શું કરવાના? આવા છોકરાને નફટ, કોઈના કીધું વાપરતા નહીં.
તો ભાઈ હવે બોલો, દરરોજ પી પીને આવે શું કરવાનું કહો?
તમે એને પૈસા પૈસા હાલશો નહીં. મારી મારી વાત સાંભળો,
હા
આ તો હજી પેલા આગળ ખબર નથી કે આ છોકરો દારૂ પીવો એમ.
હા,
એ આગળ ખબર પડશે તો આવવાનું હગું સીધ ન કરશે.
ના કરે યાર, આવી તો કોઈ ઢોમ પડે તો ના કરે હગું. એટલે
તો પછી તાણે તો તમારે એને સુધારો પડે કે નહીં તમારે?
એટલે સુધારું પણ હું શું કરું કહું હું યાર.
હવે આપણે તો છોકરો પોણી કરવા જવો ને એટલે ઓટો મારતા હડો, શું કામ કરે હે?
હવ લડો જોતા હો.
એટલે કામ કર્યા કર્યા કરો જો મેળવો નહીં, નોકરી બોકરી તો એને મળતા નહીં.
એ સીતામાં તમને કોમ કરાવે.
આટલી જમીન વાવો છો અને તમે જાય એકલા મથે જોશો એટલે છોકરા ના બોલવું કરે. અમારે જોઈએ જો કેવા સીધા દોર થઈ ગયેલા હે.
તમારા છોકરા બે સીધા હો,
આના એવું ના સીધા રે
તમારા છોકરાની વાત ના થાય એમ તો બસ થાય.
તાણે એટલો હણફો છે. આમ જાપાન બહાર નીકળવો ને ના હો ભાઈ વિચાર કરે.
હા, હવે રમતો મેં જો તો જુઓ તો ખરી, પણ ઊંધો એટલે
ફરતા મેલ આખા ફર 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 ફર. આ પૈસા કાઢીને આલ્યા લઈને ઉપડ્યા નહીં. આવું રખાતું છે?
પૈસા આલવાનું બંધ કરી દેવું ને હવે.
આ પૈસા લો બંધ કરજો ને. અને ઘરની બહાર જવા જ ના દેવાનો હોય. ઘેર કે જપા બહાર નીકળે, શું લેવા જવું તારે? મસાલા બસાલા ખાતા હોય તો તમે હોય તો દૂધ ભરવા નહીં જતા તો કે મંગા હોય તો લેતા હોય ને દસ.
હમ હોવે.
એ હા,
કમ્પ્લેટ વાર છે લે પોણી.
તારા ડોમ હું હોય.
એ હારખું વાળું તો.
હા પાછો આમ કોમ કરજે પાછો. હવે
ચેલા જાડા બાજી હજી
હા હા, આ છેલ્લો.
છેલ્લો બાકી છે,
છેલ્લો આર્યો, છેલ્લો
હોવા.
છેલ્લો આમ પૈસા આવતા તાન આમ પાસે ઘેર ના આવતો.
એ હા હા
આ તો ખાવા જ ના હાલતા ને હોજે ના ખાવા હાલતા. ખબર પડે આજે ખબર પડે ને કે કે ના મારા
ખાવા તો નહીં હાલવાનું હોય. હારું તો પોણી વાણી વાળી નાય
હા.
એટલે શું આવી તમે હર્યું તમાકુ હે, તમાકુ આવી એમ.
આઈ રહ્યું તમાકુ હોય તમાકુ
એટલે મારે કોમ હતું એટલે મોર બોર નહીં આવતા?
મોર આવી
આ પેશી બેસી વેણતા હોય તો તાણ
એટલે બેસ્યો. હવે તો મોરે એટલા બધા નહીં ફરતા, હવે તો મોરે ઓછા થઈ ગયા.
ઓછા થઈ ગયા એમ. એટલે મારે પેશી વેણવી હતી.
તો હોય તો હું જો હોય તો તમારા બદલે લેતો આવે છે ને.
હવે હું અમે કાલ આવવાના ને તમે વેણી વેણી તૈયાર રાખજો તાણ.
હારું હેડો.
લડો તાણ.
આ મારું પાંચસો પાટણ. હા.